જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Deeya Cooks Creation. આજે આપણે બનાવીશું ચણાના લોટમાંથી ઇન્સ્ટન્ટ ઢોસા. ઢોસા બનાવવા માટે મેં અહીંયા એક બાઉલ જેટલો ચણાનો લોટ લઈ લીધેલો છે. હવે એક મોટા વાસણની અંદર જે ચણાનો લોટ લીધેલો છે તે ચણાના લોટને એડ કરી દઈશું. ચણાનો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર મસાલા માટે મેં અહીંયા તીખું લાલ મરચું લીધેલું છે, હિંગ લીધેલી છે અને હળદર લીધેલી છે. હવે આ બધા મસાલાને આપણે ચણાના લોટની અંદર એડ કરી દઈશું. મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું તીખું લાલ મરચું એડ કરેલું છે. હવે તેની અંદર આપણે અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશું. હળદર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈશું. હિંગનો સ્વાદ ઢોસાની અંદર બહુ જ સરસ આવશે. હવે તેને બરાબર મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય ત્યારબાદ જે માપથી મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે તે જ માપથી મેં અહીંયા એક બાઉલ જેટલું પાણી લીધેલું છે. હવે આપણે પાણીને થોડું થોડું અંદર એડ કરીને મિક્સ કરી દઈશું. જો તમે એકસાથે જ પાણી એડ કરી દેશો તો ચણાની લોટની અંદર બહુ જ ગાંઠા એટલે કે લમ્સ પડી જશે અને તે ગાંઠાને લમ્સને હટાવવા બહુ જ હાર્ડ થઈ જશે. હવે તમે જોઈ શકો છો મારું બેટર અહીંયા તૈયાર છે. હવે બેટરની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો અને કેવું ક્રીમી સ્ટ્રક્ચર છે તમે જોઈ શકો છો. હવે તેની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે ફરી એકવાર મિક્સ કરી દઈશું. ઢોસાના બેટરને તમે જેટલો જ ફેટશો તેટલો જ ઢોસો આપણો ક્રિસ્પી અને સારો થશે. જો ઢોસાનું બેટર અહીંયા બહુ જાડું કે પાતળું નથી રાખવાનું, મેં જે પ્રકારે રાખ્યું છે તેટલી જ તેની કન્સિસ્ટન્સી હોવી જોઈએ. હવે આ બેટર આપણું ફેટીને તૈયાર છે, તેને ઢાંકીને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. અહીંયા મેં વેજીટેબલને ચોપ કરવા લીધેલા છે, તેની અંદર મેં અહીંયા કેપ્સિકમ એડ કરેલું છે. કેપ્સિકમ જો તમને ન ભાવતું હોય તો તમે એક નાની સાઇઝનું કેપ્સિકમ પણ એડ કરી શકો છો. અહીંયા કેપ્સિકમને એકદમ ઝીણા ચોપ કરવાના છે. તમે અહીંયા જોઈ શકો છો હું કઈ પ્રકારે એકદમ ઝીણા કેપ્સિકમ ચોપ કરી રહી છું. હવે મેં અહીંયા બે મોટી સાઇઝના ટામેટાં એડ કરી દીધા છે. ટામેટાને પણ આપણે કેપ્સિકમની જેમ જ ઝીણા એકદમ ચોપ કરવાના છે. તમે જોઈ શકો છો ટામેટાં પણ મેં કઈ પ્રકારે ઝીણા ચોપ કરેલા છે. હવે મેં અહીંયા બે મોટી સાઇઝની ડુંગળી લીધેલી છે. ડુંગળી જો તમે ન ખાતા હોય તો તમે ડુંગળીને સ્કીપ પણ કરી શકો છો અને જો તમને ગાજર ભાવતું હોય તો તમે ગાજર એડ પણ કરી શકો છો. ડુંગળીને પણ એકદમ ઝીણી જ ચોપ કરવાની છે. હવે આપણે ઢોસાની ઉપર સ્પ્રિંકલ કરવા માટે મસાલો તૈયાર કરી દઈશું. મસાલા માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું મરચું એડ કરેલું છે. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર મેં અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરેલો છે. આમચૂર પાવડર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર મેં એક મોટી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરેલો છે. હવે આ બધા મસાલાને મિક્સ કરી દઈશું અને હવે તમે જોઈ શકો છો આપણો ઢોસા ઉપર સ્પ્રિંકલ કરવા મસાલો તૈયાર છે.
હવે મેં અહીંયા ચટણી માટે મિક્સર જાર લઈ લીધેલો છે. મિક્સર જારની અંદર એક મોટી ચમચી જેટલા સિંગદાણા એડ કરી દીધેલા છે. સિંગદાણા એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર રફલી ચોપ કરેલા કોથમીરના પાન અને તીખાસ માટે મેં મરચાં એડ કરી દીધેલા છે. હવે તેની અંદર 1 ઇંચ આદુનો ટુકડો નાખ્યો છે અને એક મોટી ચમચી જેટલા દાળિયા એડ કરેલા છે. દાળિયાનો સ્વાદ ચટણીમાં બહુ જ સારો આવશે. હવે સ્વાદ પ્રમાણે તેની અંદર મીઠું એડ કરી દઈશું. મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી ચટણીનો કલર ચેન્જ ન થાય. અને હવે 2 મોટી ચમચી જેટલું પાણી એડ કરી દઈશું, જેથી કરીને ચટણી એકદમ ફાઇન ગ્રાઇન્ડ થઈ જાય. હવે તમે જોઈ શકો છો આપણી ચટણી કેવી ગ્રાઇન્ડ થઈ ગઈ છે અને ખાવામાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે. અહીંયા મેં ઢોસા માટે ઝીણી સમારેલી ડુંગળી લઈ લીધેલી છે, ઝીણું સમારેલું ટામેટું લીધેલું છે અને ઝીણા સમારેલા કેપ્સિકમ મરચાં લીધેલા છે. ગેસ સ્ટવને ઓન કરી તેની પર મેં ઢોસાનો તવો ગરમ કરવા મૂકી દીધેલું છે. ઢોસાનો તવો ગરમ થાય ત્યાર સુધી આપણે તેને ઢોસાનું બેટર જે બનાવ્યું છે તેને એકવાર ફેટી લઈશું. ઢોસાનો તવો અહીંયા ગરમ થઈ ગયેલો છે. હવે તેની પર આપણે તેલ ગ્રીસ કરી દઈશું. તેલ ગ્રીસ થઈ જાય ત્યારબાદ તેની ઉપર કોટનનું કપડું પાણીવાળું કરીને ફેરવી દઈશું, જેથી કરીને ઢોસાના તવાનું ટેમ્પરેચર એકદમ મીડિયમ થઈ જાય. હવે તેની પર આપણે જે બેટર બનાવ્યું છે તેનો એક ચમચો નાખી જેમ આપણે ઢોસો પાથરતા હોય તે જ પ્રકારે અંદરથી બહાર સુધી એકદમ પતળો ઢોસો પાથરી દેવાનો છે, જેથી કરીને તે એકદમ ક્રિસ્પી થઈ જાય. હવે તેને બરાબર કૂક થવા દઈશું. થોડો કૂક થઈ જાય ત્યારબાદ તેની ઉપર આપણે પીંછીની મદદથી તેલ ગ્રીસ કરી દઈશું. તમે તેલની જગ્યાએ બટર પણ ગ્રીસ કરી શકો છો. તેલ ગ્રીસ થઈ જાય ત્યારબાદ તેને થોડો કૂક થવા દઈશું. કૂક થઈ જાય ત્યારબાદ તેની ઉપર જે મસાલો આપણે બનાવ્યો તો તેને સ્પ્રિંકલ કરી દઈશું. મસાલો એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર ઝીણી સમારેલી જે ડુંગળી લીધેલી છે તેને આપણે એડ કરી દઈશું. ડુંગળી એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર આપણે ઝીણું સમારેલું ટામેટું એડ કરી દઈશું. ટામેટું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર કેપ્સિકમ, હવે તેની ઉપર ઝીણા સમારેલા કોથમીરના પાન એડ કરી દઈશું. અને હવે તૈયાર છે આપણો ઢોસો. તેને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. ઢોસાની સાથે મેં અહીંયા બનાવેલી ચટણી અને સોસને સર્વ કરેલો છે. અને હા, તમને જો મારી આ રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો કેવી લાગી મારી રેસીપી. અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.